હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જ છે? આપણા વીડિયો જોતા છીએ. તો મિત્રો, આપણે લસણ છે જો, આવડું મોટું થઈ ગયું છે આપણે લસણ હવે. તો એવું બધું અમારી ખેતીવાડીમાં હાલે છે મિત્રો. બે કેરા આપણે વાવેલા છે જો લસણના. તો મિત્રો, દી પણ આથમી ગયો જો તમે, કેવો મસ્ત નજારો જો મિત્રો. તો હવે આપણે હેલા જઈએ છીએ. આ છે મિત્રો રાય, જોવો રાય કેવી મસ્ત છે જો. રાય છે આ જો. કેવી કેવી સિંગો એવી છે આપણે દેખાડી દેવી તીર. આ છે આપણી તીર જોવો. તો મિત્રો, તમને દેખાડી દેવી જો, આ તુયર છે, આ રીતે થાય જો. કોઈને ન ખબર પડતી હોય તો આપણે જણાવી દેવી. તો મિત્રો, દી આથમી ગયો છે જો મિત્રો.
તો મિત્રો, આવી એવી શીંગું છે, તમે જોઈ શકો છો મિત્રો. પક્ષી પણ બોલે છે પોપટ, જો. તો આ છે લસણ મિત્રો આપણું. અને આ છે હરગવો, અને દેખાડી દેવી મેં. જો, ફાલ આવ્યો છે. આ છે પોપટ, જો મિત્રો. આખી વાડીનું હું તમને દેખાડી દઉં જો. આ છે આપણી આખી વાડી જો. તો એ બધી ચાલી રહ્યો મિત્રો.
તો મિત્રો, હવે અહીંયા આપણે હવે આપણે અહીંયા વીડિયો પૂરો કરીશું, વ્લોગ આપણો. હવે અહીંયા અહીં અહીં સુધીનો જ હતો આપણો વ્લોગ. હવે આપણે પૂરો કરીશું વ્લોગ મિત્રો. હવે બધા મિત્રોને ટાટા, બાય બાય મિત્રો. ફોલો કરતા જજો, વ્લોગ પ્રભાત કરીશું એટલે આપણે આઈડી આવી જશે મિત્રો. તો આપણો આ વીડિયો અહીં સુધીનો જ હતો. હવે હવે અહીંયા પૂરો કરીશું આપણે. બધા મિત્રો, આપણને કેટલા ચાર હજાર આપણને જોવે છે. બધા ફોલો કરતા જજો, થોડો થોડોક મને સપોર્ટ આપજો વ્લોગ પ્રભાતને. તો બધા મિત્રોને બાય બાય, ટાટા. આવો નવો સપોર્ટ દીજો. બાય બાય, ટાટા મિત્રો.